પણ ત્યાર પછી આ સરકાર જે પાછળથી ભ્રષ્ટાચાર કરવા લાગી, એ લોકોએ ત્રણ ચાર કામ એવા કર્યા કે ઘેડ બચે બચાવવાની જગ્યાએ ઘેડ બરબાદ થાય.
હમ
કે મનસુખભાઈ માંડવિયાએ, કુંવરજીભાઈ બાવળિયાએ, અર્જુનભાઈ મોઢવાડિયાએ આ પ્રેસ કોન્ફરન્સોમાં જે ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા હતા એકસો ઓગણત્રીસ કરોડ, આવું છે જ નહીં. ત્યાં લોક આંદોલન કરવાની જરૂર નથી, ત્યાં જરૂર શેની છે? આ પંદરસો કરોડનો ભ્રષ્ટાચાર ન થાય અને પંદરસો કરોડ રૂપિયા લોકો માટે વપરાય, આ કામ કરવાની જરૂર છે.
હમ
કોઈને એમાં રાજકારણ કરવું હોય તો એમાં કરવાની છૂટ હોય, એમાં કોઈ આમાં બંધન ના હોય. પ્રવીણભાઈએ જયારે પદયાત્રા ચાલુ કરી ત્યારે જ કહેવાની જરૂર હતી કે ભાઈ હવે અહીંયા ઘેડમાં અત્યારે આંદોલનની જરૂર જ નથી, આ સોળસો કરોડ ક્યાં વપરાય છે આ જોવાની જરૂર છે.
હમ
પણ એમાં હું પડવા નથી માંગતો. મને કાલે રાતના આઠ વાગ્યાથી લઈ અને રાતના સાડા બાર વાગ્યા સુધી મારા ફોનમાં સતત આમ આદમી પાર્ટીના લોકોએ ફોન કર્યા છે કે તમે આ પ્રકાશભાઈ જલુને મોકલીને પ્રશ્ન પૂછાવડાવ્યો, તમે આવું શું કામ કર્યું?
હમ
હવે જ્યારે ગોપાલભાઈને જે માણસે મદદ કરી છે, આજે એ જ માણસ ગોપાલભાઈના પ્રશ્ન પૂછે છે, તો એ કોંગ્રેસનો માણસ કેવી રીતે થઈ જાય?
બિલકુલ.
તમને મદદ કરે તો તમારો માણસ, તમને સવાલ કરે તો કોંગ્રેસનો માણસ, આ કેવી રીતે હોય?
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ જિલ્લાનો ghed પંથક જે અવારનવાર ચર્ચામાં આવતું હોય છે, ત્યાં જે ખેડૂતોની દયનીય હાલત છે, વરસાદ ત્યાં વરસે જાણે કે પૂરની સ્થિતિનું નિર્માણ થઈ જાય છે, ત્યાંના ખેડૂતોને ફરી પગભર બનવા માટે વર્ષો ને વર્ષો વીતી જાય છે. આ મામલે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના નેતાઓ અવારનવાર સવાલ ઉઠાવતા હોય છે. ત્યારે આપણી સાથે કોંગ્રેસના કિસાન સેલના ગુજરાત પ્રદેશ પ્રમુખ પાલભાઈ આંબલિયા જોડાઈ ચુક્યા છે. તેમની સાથે ઘેડના પ્રશ્ન વિશે, સાથે જ ગઈકાલે જે આમ આદમી પાર્ટીની સભામાં એક ઉધડો લેવામાં આવ્યો હોય ખેડૂત દ્વારા નેતાઓનો, તે વિશે વાત કરવાની છે. સૌપ્રથમ તો આપણે આ સમગ્ર મામલે વાત કરીએ. પાલભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
પાલભાઈ, જે ખેડ ઘેડનો પ્રશ્ન છે તે વિકટ પ્રશ્ન છે. છેલ્લા ઘણા વર્ષોથી તમારા જેવા લડાયક નેતાઓ ત્યાં સતત લડત ચલાવી રહ્યા છે. કેમ આપણે ચાંદ સુધી પહોંચી જતા હોઈએ પણ ઘેડની સમસ્યાનું નિરાકરણ માટે આપણી જોડે કેમ કોઈ રસ્તો નથી દેખાઈ રહ્યો?
ફૈઝાનભાઈ, સૌથી પહેલી વાત તો એ છે કે જે ઘેડની પરિસ્થિતિ છે એ બે રીતે, એક તો ત્યાં ઘેડના જે નવા યુવાનો છે એમના મગજમાં આ ભાજપે સિસ્ટમેટિકલી એવું ભરાવી દીધું છે કે તમારો ghed છે એ રકાબી આકારનું છે, એટલે આ તમારો પરમેનન્ટ પ્રશ્ન છે, આનું નિરાકરણ ના.
હમ હમ હમ
હવે વાસ્તવિકતા એનાથી કંઈક અલગ છે. જે જૂનું મૂળ જે ghed છે એ પચીસ ત્રીસ પાંત્રીસ હજાર હેક્ટરનું ghed છે અને એમાં કુદરતી રીતે પાણી ભરાય એ ખૂબ જરૂરી પણ છે કે જેથી કરીને ત્યાં બીજો પાક લઈ શકે.
હમ હમ
પણ જે ghed વિકાસ સમિતિ હતી, જે વિજય મહંતદાસજી અને સરકાર જે તે સમયે ghed માટે કામ કરતા હતા, આ સંપૂર્ણ રીતે બંધ થઈ, બરાબર છે.
હમ હમ
એની જગ્યાએ આ કામો માત્ર કાગળ ઉપર થવા લાગ્યા. દર વર્ષે નદીઓને ઊંડી પહોળી કરવી, નદીઓમાંથી જાડી ઝાખરા સાફ કરવા, બરાબર છે.
હમ
ઘેડના લોકો માટે વિજય મહંતદાસજી એ સમયમાં હેલિકોપ્ટરથી ચણામાં દવાનો છંટકાવ સરકારી ખર્ચે કરતા હતા. હવે આ આખું બંધ થઈ ગયું, એ બધું માત્ર કાગળ ઉપર થવા લાગ્યું, માત્ર ભ્રષ્ટાચાર થવા લાગ્યો.
હમ
એ સમયમાં વિજય મહંતદાસજીએ આખા ભારતની અંદર પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના જે છે એ મુજબ ગામડાના રોડની હાઈટ એક મીટર ફરજિયાત હોય, ghed માટે એ એક મીટર હાઈટ રદ કરી અને જમીન સપાટી બરાબરના રોડ કરવા આવા નિર્ણય એ સમયમાં થયા હતા. ને એના કારણે ghed જે છે એ પચીસ ત્રીસ પાંત્રીસ હજાર હેક્ટરમાં જે મૂળ ghed છે એ એમાં સીમિત હતો. પણ ત્યાર પછી આ સરકાર જે પાછળથી ભ્રષ્ટાચાર કરવા લાગી, એ લોકોએ ત્રણ ચાર કામ એવા કર્યા કે ghed બચે બચાવવાની જગ્યાએ ghed બરબાદ થાય.
હમ
દાખલા તરીકે વિજય મહંતદાસજીના સમયમાં જે નદી દરિયાને મળે છે ત્યાં આવા વન વે ડોર હતા.
હમ
પાણી આવે નદીનું એટલે આ રીતે આમ ખુલી જાય, બરાબર છે. અને જેવું નદીનું પાણી બંધ થાય એટલે આ ડોર બંધ થઈ જાય, એટલે દરિયાનું પાણી આવે નહીં. એની જગ્યાએ આ લોકોએ આ ડોર કાઢી અને ત્યાં દિવાલ કરી દીધી, એટલે એ દિવાલ છે એ પાણીને રોકે.
હમ ઓ
બીજું જે નેશનલ હાઈવે બન્યો છે, આ નેશનલ હાઈવે જે સોમનાથથી દ્વારકા સુધીનો વાયા પોરબંદર થઈ અને એ નેશનલ હાઈવે જે નદીઓ સત્તર કે અઢાર નાની મોટી નદીઓ આમાંથી પસાર થાય છે, જામ રાવલથી ચાલુ કરી અને છેક માંગરોળ સુધી, તો આ નદીઓના જે પાણી નિકાલની વ્યવસ્થા હોવી જોઈએ એ સિંચાઈ વિભાગ સાથે પરામર્શ એનએચઆઈએ કરવો જોઈએ.
હમ હમ
આ પરામર્શ કર્યો નહીં અને નદીની જે ક્ષમતા હતા એના કરતા નાના ગાળા અથવા તો ગાળા મૂક્યા જ નહીં, એટલે આ જે રોડ છે એ ડેમનું કામ કર્યું અને એના કારણે પાણી પહેલું બારા કાઢ્યા, બીજું એનાથી આગળ આ રોડ બનાવ્યા અને ત્રીજું આ લોકોએ જે ગામડાના રસ્તા જે તે સમયે જમીન સપાટી બરાબર કરવાના વિજય મહંતદાસજીનો જે નિર્ણય હતો, આ નિર્ણયને કાઢી અને બબે ત્રણ ત્રણ મીટરના ગામડાના રસ્તા, દાખલા તરીકે હું ભૂલતો ના હોઉં તો કાસાબળથી બગસરાનો રોડ અત્યારે બને છે, લગભગ ત્રણ ચાર મીટરની હાઈટનો રોડ બને છે, એટલે ત્રણ ચાર મીટર હાઈટ ત્યાં ઓટોમેટિકલી ત્યાં તમે એ બ્લોક કરો છો, ત્યાં ડેમ બનાવો છો.
હમ હમ
ચોથું, આ લોકોએ જે તે સમયે આજથી પંદર સત્તર વર્ષ પહેલા જે પંદર છેલ્લા દસ પંદર વર્ષમાં સાયકલ બદલી છે એટલે વરસાદ ખૂબ પડે છે, પણ ત્યારે વરસાદ નહોતા પડતા ત્યારે એમણે નદીઓની અંદર ચેક ડેમ બનાવ્યા.
હમ
આ જે ચેક ડેમો બનાવ્યા છે એ જમીન સપાટ, આ આ જમીન સપાટી છે નદીની, બરાબર છે, તો જમીન સપાટી બરાબર આમ ડેમ બનાવ્યા. આ રીતે બનાવ્યા તો ચેક ડેમ થી ઉપર છેલીને પાણી જાત, પણ એ ના કર્યું, જમીન સપાટી બરાબર કર્યા. એટલે શું થયું, પૂર આવ્યું એટલે આખી આખી નદીને તમે બહાર કાઢવા માટે આમંત્રણ આપ્યું.
હમ
એટલે આ મુદ્દાઓનો અભ્યાસ કર્યા પછી મેં છેલ્લા બે એક વર્ષમાં ઘેડમાં ખૂબ હું રખડો. ઘેડનું ગયા પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે ખેડૂત મહાપંચાયત બોલાવી. એની અંદર પહેલી વખત મારો, કારણ કે આશય શુદ્ધ હતો, મારે ત્યાં ક્યારેય વિધાનસભા લડવા જ આવી નથી. મેં તે દિવસે જાહેર મંચ ઉપરથી એ કહ્યું હતું, બરાબર છે. એટલે મેં તમામ રાજકીય પક્ષોને આમંત્રણ આપ્યું હતું, આમ આદમી પાર્ટીના આગેવાનોને ત્યારે આમંત્રણ આપ્યું હતું, એટલે ત્યારે આમ આદમી પાર્ટી વાળા આવ્યા. બાકી આમાં અમારા સિવાય ઘેડમાં, બરાબર છે, કોઈ કરતા કોઈ લડ્યું નથી. ઘેડનો પ્રશ્ન આમને આમ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી છે, કોઈ કરતા કોઈ લડ્યું નથી.
હમ
આપણે લડ્યા છીએ, સતત લડ્યા છીએ. એ પચીસ ઓક્ટોબર પહેલા ઓગણત્રીસ જુલાઈએ જુનાગઢમાં અમે કલેક્ટરને આવેદન દીધું હતું. આઠ દસ હજાર ખેડૂતોએ ભેગા થઈને, પંદરસો બે હજાર ખેડૂતો ભેગા થઈ અને કુતિયાણા ત્યાં પ્રાંત અધિકારીને આવેદન આપ્યું. જે દ્વારકાનું ઘેડ છે એના માટે દ્વારકા કલેક્ટરને આવેદન આપ્યું. અને પછી છેલ્લે ખેડૂત મહાપંચાયત ત્રણેય જિલ્લાના ઘેડ વિસ્તારના ખેડૂતોને ભેગા કરી અને આ કરી અને સરકારે એમાં પંદરસો કરોડ રૂપિયા ફાળવ્યા. ફાળવ્યા પછી સરકારે એમ કહ્યું કે અમે પહેલા તબક્કાના એકસો ઓગણત્રીસ કરોડના કામો જે છે એ અમે એના ટેન્ડર કરી દીધા છે.
હમ
આ વાત છે મે બે હજાર પચીસની, બરાબર છે. ત્યારે કુંવરજીભાઈ બાવળિયાએ, અર્જુનભાઈ મોઢવાડિયાએ, મનસુખભાઈ માંડવિયાએ લગભગ બબે ત્રણ ત્રણ પ્રેસ કોન્ફરન્સો કરી. એટલે એ જે કામો એકસો ઓગણત્રીસ કરોડના ક્યાં અને કેવી રીતે ટેન્ડરો થયા છે એની અમે તપાસ કરી.
હમ
એટલે અમે સવાલો ઊભા કર્યા કે ભાઈ એકસો ઓગણત્રીસ કરોડમાંથી છન્નું ટકા કમિશન ખવાઈ ગયું છે.
હમ
આ જે સવાલો ઊભા થયા એટલે હમણાં દસ દિવસ પહેલા અર્જુનભાઈ મોઢવાડિયા અને કુંવરજીભાઈ બાવળિયાએ પ્રેસ કોન્ફરન્સ કરીને કેવું પડ્યું કે એકસો ઓગણત્રીસ કરોડના ટેન્ડરો નથી થયા અમારી. એટલે એમ નથી કહ્યું કે અમારી ખોટી જાહેરાત હતી, પણ પરોક્ષ રીતે એને સ્વીકાર્યું કે મનસુખભાઈ માંડવિયાએ, કુંવરજીભાઈ બાવળિયાએ, અર્જુનભાઈ મોઢવાડિયાએ આ પ્રેસ કોન્ફરન્સોમાં જે ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા હતા એકસો ઓગણત્રીસ કરોડ, આવું છે જ નહીં, માત્ર છત્રીસ પોઈન્ટ સાડત્રીસ કરોડના જ ટેન્ડર થયા છે અને એમાંથી માત્ર સોળ કરોડ રૂપિયા જ નો કામ થયા છે.
હમ અચ્છા. ઓ
એટલે ક્યાં એકસો ઓગણચાલીસ કરોડ અને ક્યાં છન્નું કરોડ, એટલે એને પોતે સાબિત કરી દીધું કે આ છન્નું ટકા કમિશન વાળી જ વાત હતી, પણ એમાં અમે એને સફળ ના થવા દીધા, સવાલો કર્યા.
હમ
અને આજે હું કહું છું, ઘેડમાં લોક આંદોલનની જે વાત હતી, લોકો માટે લડવાની જે વાત હતી, સરકારને ઝુકાવવાની વાત હતી, સરકાર પાસે રૂપિયા કઢાવવાની વાત હતી, એ તો અમે ગયા ઓક્ટોબર મહિનામાં, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે લડાઈ કરી એમાં સરકારે પંદરસો કરોડ આપી દીધા છે. હવે આગેવાન તરીકે મારી અને ઘેડ વિસ્તારના તમામ લોકોની, તમામ રાજકીય પક્ષોના આગેવાનોની ત્યાં લોક આંદોલન કરવાની જરૂર નથી. ત્યાં જરૂર શેની છે? આ પંદરસો કરોડનો ભ્રષ્ટાચાર ન થાય અને પંદરસો કરોડ રૂપિયા લોકો માટે વપરાય, આ કામ કરવાની જરૂર છે.
હમ
હવે હું અહીંયા જો પદયાત્રા કરું, હવે હું અહીંયા જો લોક આંદોલન કરું, તો એનો અર્થ શું થાય? એ થાય કે મારે જસ જોઈએ છે. મારી ફરજ અથવા તો તમામ રાજકીય પક્ષોની ફરજ એ છે કે આ ઘેડ માટે જે સોળસો કરોડ રૂપિયા કે પંદરસો કરોડ રૂપિયા, કારણ કે સરકારના પોતાના સ્ટેટમેન્ટ અઢારસો પચાસ કરોડ રૂપિયા છે, સોળસો કરોડ છે, પંદરસો કરોડ છે, જે હોય તે આ પ્રોપર એક એક નયો પૈસો પણ ખોટી રીતે ન જાય એનું ધ્યાન રાખવું એ આગેવાન તરીકે આપણા બધાની ફરજ છે.
હમ
આવું મારું વ્યક્તિગત માનવું છે. કોઈને એમાં રાજકારણ કરવું હોય તો એમાં કરવાની છૂટ હોય, એમાં કોઈ આમાં બંધન ના હોય, બરાબર છે. પણ વાસ્તવિકતા એ છે કે આ સોળસો કરોડ યોગ્ય જગ્યાએ વપરાય, આ ધ્યાન રાખવું એ આપણી ફરજ છે. આવું હું વ્યક્તિગત માનું છું. ફૈઝાનભાઈ
પાલ પાલભાઈ, આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતા pravin ram ત્યાં પદયાત્રા કરી રહ્યા છે. બાર દિવસની પદયાત્રાનું આયોજન છે. મોટી સંખ્યામાં ખેડૂતોને કહી રહ્યા છે કે તેમના હક અને અધિકાર અપાવીને રહીશું. ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર પણ કરી રહ્યા છે. તો તમે આ પદયાત્રાને કઈ રીતે જુઓ છો? શું માનો છો? ખરેખર લોકો માટે, ખેડૂતો માટેની આ લડત છે કે પછી રાજકીય લાભ લેવા માટેના પ્રયાસો છે?
ફૈઝાનભાઈ આમાં હું કોઈ સ્ટેટમેન્ટ એટલા માટે નથી આપવા માંગતો કારણ કે હું રાજનીતિનો માણસ છું, રાજકારણનો માણસ નથી. આવું મારી જાતને હું સર્ટિફિકેટ આપું છું.
હમ
આ સર્ટિફિકેટ સાચું હોય ખોટું હોય મને નથી ખબર, પણ હું એવું માનું છું. અને એટલા જ માટે તો તો જો મારે કરવું જ હોત તો પ્રવીણ, આજે તમે પ્રશ્ન પૂછો ત્યારે જવાબ આપું, એની જગ્યાએ મારે પ્રવીણભાઈએ જયારે પદયાત્રા ચાલુ કરી ત્યારે જ કહેવાની જરૂર હતી કે ભાઈ હવે અહીંયા ઘેડમાં અત્યારે આંદોલનની જરૂર જ નથી, આ સોળસો કરોડ ક્યાં વપરાય છે આ જોવાની જરૂર છે.
હમ
પણ એમાં હું પડવા નથી માંગતો, બરાબર છે.
અચ્છા.
જેને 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 જેવો વિચાર આવે, બરાબર છે, એવી રીતે એ કામ કરે, એ એમાં મારે ક્યાંય કરતા ક્યાંય આંતરિક રીતે પડવું નથી. પ્રવીણભાઈ પદયાત્રા કરે છે, આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે, અને હું મને એ સમયે, હા હું એક વાત ખાસ એમાં કહીશ કે એ સમયે મને ઘેડમાંથી બહુ બધા ખેડૂતોના ફોન આવ્યા કે વાલભાઈ આ લડાઈ તો આપણા બધાયની છે અને આ લોકો અત્યારે જસ લેવા નીકળ્યા છે.
હમ
એટલે મેં ત્યારે એને એવું કહ્યું કે નહીં, પ્રવીણભાઈ પદયાત્રા કરે છે તો એ પદયાત્રાથી ક્યાંક ને ક્યાંક સરકારમાં ડર ઊભો થશે, સરકારમાં દબાણ ઊભું થશે, તો આજે સોળસો કરોડ રૂપિયા આડાઅવળા વપરાય નહીં, યોગ્ય જગ્યાએ વપરાય, બરાબર છે, એનું ધ્યાન જે રાખવા વાળી વાત છે એમાં પ્રવીણભાઈ ક્યાંક મદદરૂપ થાય છે, બરાબર છે.
હમ હમ
હવે પ્રવીણભાઈનો આશય શું છે એ પ્રવીણભાઈ જાણે, એનો જવાબ હું ના દઈ શકું. પણ હું મેં અહીંયા બહુ સ્પષ્ટ પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ ના દિવસે ઘેડમાં ખેડૂત મહાપંચાયતમાં જાહેરમાં મેં કહ્યું હતું, બધા લોકોની હાજરીમાં કહ્યું હતું કે આ ઘેડ વિસ્તારમાં મારે વિધાનસભા લડવા આવવી નથી.
બિલકુલ.
હમ
મારે વિધાનસભા લડવા આવવી નથી, આવું મેં બહુ સ્પષ્ટ કહ્યું હતું. એટલા માટે કે મારે એમાં કોઈ રાજકારણ કરવું જ નથી, તો મારે રાજકારણ જ ના મને.
બરાબર.
અને ત્યારે એ સભામાં મેં ઈસુદાનભાઈ ગઢવીને આમંત્રણ આપ્યું.
હમ
મારા આ સ્ટેટમેન્ટ પછી હું જ્યારે સ્ટેજ ઉપરથી નીચે ઉતરો ત્યારે મને ઈસુદાનભાઈએ એવી એ ટકોર કરી હતી કે પાલભાઈ આવું ન કહેવાય, ભવિષ્યમાં કોઈક દિવસ અહીંયા વિધાનસભા લડવાની આવવાની થાય તો. એટલે મેં ત્યારે ઈસુદાનભાઈને કહ્યું હતું કે તો હું અહીંયા લડવા આવવાનું ના પાડી દઈશ કે મારે નથી લડવું.
હમ
બરાબર છે, એ તો મારો નિર્ણય છે ને. પાર્ટી બીજે ક્યાંય ટિકિટ ના આપે ને એમ કે તારે કેશોદ જ લડવાની છે, તો હું પાર્ટીને ના પાડી દઈશ કે મારે કેશોદ નથી લડવી, હું ઘરે બેસીશ, પાર્ટી જે કામ આપશે એ કરીશ.
બરાબર.
બરાબર છે, આ મારો નિર્ણય છે કે મારે ત્યાં નથી લડવું એટલે નથી જ લડવી વિધાનસભા.
હમ હમ
એટલે બહુ સ્પષ્ટ આમાં હું છું. આમાં ghed બાબતે ભાઈ ફૈઝાનભાઈ, ઘેડમાં તેર તેર દિવસ ગયા વખતે લોકો આખે આખા ગામ સંપર્ક વિહોણા રહ્યા છે.
હમ ઓહ.
તેર તેર દિવસ સુધી સંપર્ક વિહોણા રહ્યા છે. આ જે પીડા મેં જોઈ છે એટલે મેં ઘેડની લડાઈ લડ્યો છું, એટલે મેં ઘેડના લોકો માટે થઈ અને ગામે ગામ પ્રવાસ કર્યો છે અને બિન રાજકીય રીતે કર્યો છે.
હમ
ભલે હું કોંગ્રેસમાં છું, મારી ઉપર કોંગ્રેસનો ટેગ છે, કોઈ ના ના પાડી શકે, પણ વાસ્તવિકતા એ છે.
બિલકુલ.
અને rahul gandhiji હમણાં જયારે આવ્યા ત્યારે એણે એમ કહ્યું કે લોકો માટે તમે લડો, પાર્ટી માટે જરૂરી નહીં, લોકો માટે તમે લડો.
યસ.
બરાબર છે, તમે ચૂંટણી હારો જીતો એની પરવા ભૂલી જાઓ, તમે લોકો માટે શું કરી શકો છો? ગરીબો, વંચિતો, પીડિતો, ખેડૂતો, માછીમારો, આ આ જે છે, જે છેલ્લા તબક્કાનો જે ગાંધીજીનો ગ્રામ સ્વરાજની વાત છે, અંત્યોદયની જે વાત છે, એમાં તમે શું અને કેવી રીતે કરી શકો છો, આ મહત્વનું છે.
હમ રસ્તો. હમ
ચૂંટણીનું હાર જીત એ તમારું સર્ટિફિકેટ નથી, લોકો માટે તમે શું કામ કર્યું છે. મારો નેતા જ્યારે મને આ કહેતો હોય તો સ્વાભાવિક છે કે મારી ફરજ છે કે હું લોકો માટે કામ કરું, એટલે હું ghed માટે અમે લડ્યા છીએ. એટલે હવે કોણ શું કરે છે?
પાલભાઈ,
જી
આપણે જ્યારે વિશ્વગુરુ બનવાની વાતો કરતા હોઈએ, જાહેર મંચ પરથી આપણે નિવેદનો કરતા હોઈએ કે ભાઈ આપણે આટલી મોટી ઇકોનોમી સિસ્ટમ બની ગયા છે, પણ આ ઘેડનો પ્રશ્ન કેમ નથી સોલ્વ થઈ રહ્યો છે? જ્યારે આપણે આટલી ટેકનોલોજીની વાત કરીએ છીએ, આપણે આટલી મહાનતાની વાતો કરીએ છીએ, તો આજે પણ ઘેડના લોકોને પચીસ પચીસ વર્ષ સુધી સંઘર્ષ કરવો પડે, તો કઈ રીતે જુઓ છો તમે વિકાસ મોડેલ ગુજરાતમાં?
ફૈઝાનભાઈ, આજ સમજવા જેવી વાત છે. ભાજપ એના દેખાડવાના અલગ છે, ચાવવાના અલગ છે. બરાબર છે, મુખ મેં રામ અને બગલ મેં છુરી, આ પરિસ્થિતિ ભાજપની કાયમી રહી છે.
હમ
બરાબર છે, તમે જો ખેડૂતોની આવક ડબલ કરવાની કહ્યું, આવક વાસ્તવિકતા છે અડધી થઈ ગઈ છે.
હમ
દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત કરી.
હમ
વાસ્તવિકતા એ છે કે યુવાનોના બે કરોડ દર વર્ષે યુવાનો બેરોજગાર થયા છે. પંદર પંદર લાખ ખાતામાં આપવાની વાત કરી. જીએસટી એના માધ્યમથી અને નોટબંધીના માધ્યમથી જે ખાતામાં દસ પંદર લાખ રૂપિયા પડ્યા હતા આ પાછા લઈ લીધા છે. એટલે આ લોકો છે એ વિશ્વગુરુની વાત કરે છે ત્યારે આગળના ચાર પાંચ ઉદાહરણો ઉપરથી વિશ્વગુરુની જગ્યાએ તમને કંગાળ કેવી રીતે કરવા એના માટેનો આ પ્રયત્ન છે. ભાઈ
હમ પાલભાઈ, જે ગઈકાલે કેશોદના બાલા ગામે એક સભા હતી પ્રવીણ રામની, ને આ સભામાં ગોપાલ ઈટાલિયા પણ હતા. ત્યારે ખેડૂતે પોતાની વ્યથા રજૂ કરી એમની સભામાં ને બરાબરના તતડાવ્યા. તમારું નામ લીધું કે પાલભાઈ આંબલિયાએ ખેડ પંથકમાં ખૂબ લડત ચલાવી, એની સાથે ગામે ગામ પણ ખેડૂત ફરી આવ્યું એમનું કહેવું હતું. ને સાથે જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ પાસે આ સવાલ કર્યો ત્યારે એમની પાસે કોઈ જવાબ નહોતો. શું કહેશો આ બાબતમાં? કેમ કે એમનું એવું પણ કહેવું છે કે
ફૈઝાનભાઈ ફૈઝાનભાઈ આ ઘટના પછી મારી સાથે શું વીતી છે એ પેલા હું તમને કહું.
હમ હમ
આ પ્રકાશભાઈ જલ્લુ જે પ્રશ્ન ઉઠાવનાર જે પ્રકાશભાઈ જલ્લુ છે એ ખેડૂતો માટે કાયમી નાના મોટા પ્રશ્નો ઉઠાવે છે
હમ ઓકે ઓકે
અને ખેડૂતો માટે લડતા કોઈ પણ માણસ હોય તો એના ફોટા મારા મારી સાથેના હોય, સ્વાભાવિક છે, બરાબર છે.
હોય
મારી ભેગા આંદોલનોમાં પણ છે, મારી ભેગા પદયાત્રામાં પણ છે, બરાબર છે. તો એ પ્રકાશભાઈ જે છે એ મારી સાથે આ બધા જ મુદ્દાઓમાં, એટલે લોકોના મુદ્દાઓમાં હારે હતા. એટલે એમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો ટેગ આપવામાં આવ્યો છે કે આ કોંગ્રેસના માણસોએ પ્રશ્ન.
હમ
મને કાલે રાતના આઠ વાગ્યાથી લઈ અને રાતના સાડા બાર વાગ્યા સુધી મારા ફોનમાં સતત આમ આદમી પાર્ટીના લોકોએ ફોન કર્યા છે કે તમે આ પ્રકાશભાઈ જલુને મોકલીને પ્રશ્ન પૂછાવડાવ્યો, તમે આવું શું કામ કર્યું?
હમ
આ તો કદાચ તમને ખબર નહીં હોય એટલે તમારા તમને જાણ કરું છું ને તમારા માધ્યમથી, નવજીવનના માધ્યમથી લોકોને પણ કહેવા માંગુ.
હમ હમ
મારી સાથે આંદોલનમાં રાજુભાઈ કરપડા આમ આદમી પાર્ટીના જે કિસાન સેલના અત્યારે અધ્યક્ષ છે એના કેટલાય ફોટો છે, સાગરભાઈ રબારીના ફોટો છે, બરાબર છે, પ્રવીણભાઈ રામના ફોટો મારી સાથે છે, બરાબર છે, ઇવન ગોપાલભાઈ ઇટાલિયાના છે, ઈસુદાનભાઈ ગઢવીના છે.
હમ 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 હમ
એટલે શું આ બધા મારા માણસો થયા? નંબર એક.
હમ
નંબર બે, પ્રકાશભાઈ જલ્લુ જે ગોપાલભાઈએ સહકારી મંડળી વાળો પ્રશ્ન વિસાવદરની ચૂંટણી પહેલા જે ઉઠાવ્યો, આ પ્રશ્ન લઈ જનાર પ્રકાશભાઈ જલ્લુ છે.
હમ
વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલભાઈને મદદ કરનાર પ્રકાશભાઈ જલ્લુ છે, કારણ કે ખેડૂત આગેવાન છે, ખેડૂતો માટે લડતો માણસ છે.
હમ હમ
ત્યારે એને એવું લાગ્યું કે ગોપાલભાઈ છે એ ખેડૂતો માટે કંઈક સારું કરશે, એટલે એને આમ આદમી પાર્ટીને ગોપાલભાઈને વિધાનસભાની અંદર મદદ કરી છે.
હમ હમ
હવે જ્યારે ગોપાલભાઈને જે માણસે મદદ કરી છે, આજે એ જ માણસ ગોપાલભાઈના પ્રશ્ન પૂછે છે, તો એ કોંગ્રેસનો માણસ કેવી રીતે થઈ જાય?
આ તો આમ આદમી પાર્ટીના લોકોએ વિચારવા જેવું છે.
બિલકુલ.
તમને મદદ કરે તો તમારો માણસ, તમને સવાલ કરે તો કોંગ્રેસનો માણસ, આ કેવી રીતે હોય? નંબર બે, પ્રકાશભાઈએ એવું કહ્યું કે ભાઈ છોડવડી અને ભાટગામ જ્યાંથી આ કેમિકલનું પાણીવાળા પાણીનો ઉદ્ભવ સ્થાન છે એ બંને ગામ ગોપાલભાઈની વિધાનસભામાં આવે છે. આ પ્રશ્ન માટે મેં ગોપાલ પ્રવીણભાઈ રામને કહ્યું હતું કે ગોપાલભાઈને કયો આ પ્રશ્ન ઉઠાવે.
હમ
એને વિધાનસભામાં પ્રશ્ન ના ઉઠાવ્યો.
હમ
એને પિસ્તાલીસ પ્રશ્નો સંકલન સમિતિમાં જુનાગઢમાં પૂછ્યા. આ પિસ્તાલીસ પ્રશ્નોનું ગોપાલભાઈએ વાંચન કર્યું.
હમ
આ પ્રશ્નોમાં એક પણ લાલ પાણીનો પ્રશ્ન નહોતો એવું પ્રકાશભાઈએ કહ્યું છે. એટલે જે માણસે વિધાનસભામાં ગોપાલભાઈને મોકલવા માટે મદદ કરી, શું કામ?
હમ
કારણ કે લાલ પાણીનો પ્રશ્નનું નિરાકરણ આવે. એ ગોપાલભાઈનું ગામ, એની જમીન આ ક્યાંક ને ક્યાંક લાલ પાણીનો ભોગ બને છે.
હમ
એટલે એ માણસે જે અપેક્ષા ગોપાલભાઈ પાસેથી રાખી હતી એ અપેક્ષા કદાચ પૂર્ણ નહીં થઈ હોય એટલે સવાલ ઉઠાવ્યા છે. અને એના સવાલો ખોટા તો નથી, એના સવાલો છે એ ખોટા તો નથી.
હમ
એક ધારાસભ્ય તરીકે, બરાબર છે, જે માણસને ચૂંટીને એને મોકલા છે, એના માટે જેણે કામ કર્યું છે, એ માણસ જ્યારે સવાલ કરે તો એ કોંગ્રેસની ઉપર ના થોપી દેવું, કોંગ્રેસને નો ટેગ મારી દેવો એ કેટલા ટકા યોગ્ય છે? અને મને રાતના સાડા બાર વાગ્યા સુધી હુવા ના દેવો, સાડા બાર વાગ્યા સુધી પ્રશ્નો પૂછવા કે તમે કેવી રીતે, આજે સવારે ઉઠ્યા પછી મેં તો પેલા ફેસબુક લાઈવ કરીને કહ્યું છે કે ભાઈ આવું આવું છે તો તમે મને શું કામ પૂછો છો?
હમ
ગોપાલ આ પ્રકાશભાઈ ઇટાલિયા, સોરી પ્રકાશભાઈ જલ્લુ એ એ ગોપાલભાઈને મદદ કરનાર માણસ છે, બરાબર છે.
ચલો. હમ
ત્યારે મેં એને નાય પાડેલી છે. હું હું જાહેરમાં જી છે એ સાચું કહું છું. મેં ત્યારે એને નાય પાડેલી છે, પ્રકાશ તું ખોટું કરશો, બરાબર છે.
બિલકુલ બિલકુલ.
પણ એ નથી માન્યા ત્યારે મારી વાત. આજે એ પસ્તાય છે. ત્યારે મેં એને સમજાવ્યા હતા કે આમાં દેખાડવાના ચાવવાના અલગ વાળી જ વાત છે ભાઈ, આમાં બીજું કઈ છે નહીં, બરાબર છે, તું ખોટો જા નહીં.
હમ હમ
પણ ત્યારે એને મદદ કરી છે, નથી માન્યો.
હમ
આજે એને વાસ્તવિકતાનું ભાન થયું એટલે એને પ્રશ્ન પૂછ્યો.
હમ
મારે જ જો આ કરવું હોત, રાજકારણ જ કરવું હોત, તો તો હું ઘેડમાં એક નહીં, એક ગામ એવું ન હોય કે એ પદયાત્રાની અંદર પચાસ છોકરા ઉભા થઈને સવાલ ના કરે.
હમ
જો મારે કરવું જ હોત તો પહેલા દિવસથી હું પદયાત્રામાં સવાલો ઉભા કરાવડાવત.
બિલકુલ બિલકુલ.
જે આખી પાક વીમાની જે લડાઈ થઈ, હું તમારા ધ્યાન ઉપર મૂકવા માંગુ છું, નવજીવન ન્યૂઝના માધ્યમથી આજે આમ આદમીએ જ્યારે મારી ઉપર પ્રહાર કર્યો છે એટલે હું કહું છું કે પાક વીમા જે માણાવદરમાં હમણાં ત્રણ મહિના પહેલા જે પાક વીમો આવ્યો ચોત્રીસ પાંત્રીસ ટકા, આ પાક વીમાની લડાઈ હાઈકોર્ટ સુધી લડ્યા છીએ, હું રતનસિંહ અમે લડ્યા છીએ.
હમ હમ
એના આધારે ત્યાં પાક વીમો જે તે આવ્યો છે ત્રીસ પાંત્રીસ ચાલીસ ટકા, બરાબર છે. એ પાક વીમામાં જે બરોડા બેંક અને દેના બેંક જે મર્જ થઈ એના કારણે ખેડૂતોના ખાતામાં જે તકલીફ થઈ, એટલે આ ખેડૂતોના પૈસા નહોતા આવતા. એના માટે જુનાગઢ કલેક્ટરશ્રીને, જુનાગઢના નાયબ ખેતી નિયામક વિસ્તરણને, જુનાગઢ ખેતીવાડી અધિકારીને મેં પોતે દ્વારકા બેઠા બેઠા કેટલાય ફોન કર્યા. એ લોકોએ જ્યારે એવું કહ્યું કે એકત્રીસ તારીખ સુધીમાં આ પાક વીમો આવી જશે, બરાબર છે, એટલે આમ આદમી પાર્ટી પરેશભાઈ ગોસ્વામીને આગળ કરી અને પરેશભાઈ ને આમ આદમી પાર્ટીએ ત્યાં તાળાબંધી કરી.
હમ
હવે ખબર જ છે કે અગિયાર દિવસમાં પૈસા આવવાના છે, લડાઈ આખે આખી અમારી, પરિણામ આવવાનું જયારે થયું, જેવી રીતે ઘેડની લડાઈ આખે આખી અમારી, પરિણામ આવી ગયું, બરાબર છે, તો ત્યારે તમે ત્યાં તાળાબંધી કરો અને યશ ખાટવાનો પ્રયત્ન કરો છો.
હમ હમ
તો એ સિંગલ એક માણસને કે એક વખત ફેસબુક લાઈવ થઈને કે એક વિડીયો બનાવીને મેં કોઈને નથી કહ્યું કે તમે લોકો આવી રીતે જસ ખાટવાનો પ્રયત્ન કરો છો.
હમ હમ
હું તો એ મતમાં છું કે જેને જે કરવું હોય, બરાબર છે, આપણે કામ કર્યું છે ને, લોકોને ખબર છે ને, બાકી જેને જે નાટકો કરવા હોય જસ ખાટવાના એ કરે, એમાં મને કોઈ વાંધો નથી.
હમ
હું તો આ મતનો માણસ છું.
હમ
પણ તમે જ્યારે મને રાતના સાડા બાર વાગ્યા સુધી હુવા ના દ્યો, તમને પ્રશ્ન તમારો માણસ, તમને મદદ કરનાર માણસ એ નારાજ થાય અને તમને જ્યારે ધારાસભ્ય પાસેથી જે અપેક્ષા હતી એ અપેક્ષામાં ધારાસભ્ય ઉણા ઉતરે અને તમારો જ માણસ તમને સવાલ કરે, તો એના ઉપર તમે કોંગ્રેસનો ટેગ મારી દ્યો અને એના માટે તમે મને ફોન કરો, આ જરાય યોગ્ય નથી.
હમ હમ
આ રાજનીતિ નથી, આ રાજકારણ છે. એટલે આવું રાજકારણ ના કરે.
હમ
બાકી જોયા જેવું એ છે, મને આજે એક બીજો અહેસાસ કે ભાજપને કોઈક સવાલ કરે એટલે ભાજપ શું કરે છે, એની પાસે પોલીસ છે, એટલે પોલીસને પકડી એને પોલીસ એને પકડી અને બેહાડી દે, ડરાવે, ધમકાવે.
હમ હમ હમ
પોલીસ આ રીતે ઉપયોગ કરે છે.
હમ
આમ આદમી પાર્ટી પાસે પોલીસ નથી, બરાબર છે, એટલે એની પાસે આવી પોતાની વ્યક્તિગત પોલીસ છે કે જે માણસને ફોન કરી અને મેન્ટલી ડિસ્ટર્બ કરે, રાતના સાડા બાર વાગ્યા સુધી હુવા ના દે. ભાઈ તમે આ કરો છો તો તમારામાં ભાજપમાં ફરક શું રહ્યો?
ઓહો.
તમે જો આવી જ રીતે ડિસ્ટર્બ કરો કોઈને, બરાબર છે, તો તમારામાં ભાજપમાં ફરક શું છે, તમે મને એ કહો. એટલે મહેરબાની કરીને તમે આવી રીતે કોઈને ડિસ્ટર્બ ન કરો, બરાબર છે.
હમ
પ્રકાશભાઈએ પ્રશ્ન પૂછ્યા તો પ્રકાશભાઈ ઘરે જઈને તમે એને પ્રશ્ન પૂછો કે ત્યાં હું કામ પ્રશ્ન પૂછ્યો, ઈ મારી સાથે જોડી અને મારી ઉપર લેવા દેવા વગરનો ખંભે બેહાડી દેવાનો, આવું શું કામ કરવાનું ભાઈ?
હમ પાલભાઈ, ખૂબ ખૂબ આભાર. તમે ઘેડ પંથકને લઈને ઘણી બધી વાતો કહી, તમારો મહત્વપૂર્ણ સમય આપ્યો. આપે સાંભળ્યા હતા કિસાન સેલના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પાલ આંબલિયા. તેઓ ઘેડ મુદ્દે છેલ્લા ઘણા વર્ષોથી લડત ચલાવી રહ્યા છે અને તેમની લડતના કારણે પરિણામ પણ મળ્યા છે કે પંદરસો કરોડની જે રકમ રાહત પેકેજ તરીકે છે તે સરકારને જાહેર કરવી પડી હતી. તેમનું એવું કહેવું છે કે હવે આ જે પંદરસો રૂપિયાની રકમ મળી છે તેમાં ભ્રષ્ટાચાર ના થાય તે તકેદારી રાખવાની જરૂરિયાત હવે રાજકીય નેતાઓની છે, આગેવાનોની છે. ત્યારે જોવાનું રહ્યું કે ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામના સભાનો એક વિડીયો પણ વાયરલ થયો અને જેમાં પાલ આંબલિયા પર જે ટેગ લગાવવામાં આવી રહ્યો છે તે મામલે તેમણે ખુલાસો પણ કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.